આજે એક સ્ક્રિપ્ટની સ્ટોરી છે. આ કોઈ સાધારણ સ્ક્રિપ્ટ નથી. એવું માનવામાં આવે છે કે આ એક શ્રાપિત સ્ક્રિપ્ટ હતી. પણ એક સ્ક્રિપ્ટ એટલે સ્ટોરી કેવી રીતના શ્રાપિત હોઈ શકે? એવું શું રહસ્ય છુપાયેલું હતું આ સ્ટોરીની અંદર કે જે પણ વ્યક્તિ આ સ્ટોરીને સાંભળતું એનું મૃત્યુ થઈ જતું? આજે અમેરિકા જેવો વેલ એજ્યુકેટેડ દેશ એ પણ આ સ્ટોરીને હિસ્ટ્રીની સૌથી શ્રાપિત અને રહસ્યમય સ્ટોરી માને છે. પણ આ સ્ટોરીના એન્ડમાં આપણને બધાય જવાબ મળી જશે. તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજની સ્ટોરીમાં. આશા કરું છું બધા મજામાં હશો. આજની સ્ટોરી કેનેડાની છે. કેનેડાના જે પહાડી એરિયા છે, બફિન જે આઇલેન્ડ છે, આ આઇલેન્ડમાં આપણે જેમ લોકગીત હોય છે આપણે અહીંયા, એવી જ રીતના ત્યાંનું એક લોકગીત હતું અને આ બહુ ફેમસ ગીત હતું. અને આ ગીતની અંદર એક સ્ટોરી છુપાયેલી હતી. આપણે એવા ઘણા ગીત હોય છે જેની અંદર કંઈક સ્ટોરી હોય છે, એવી જ રીતના આ ગીતની અંદર પણ એક સ્ટોરી હતી. આ ગીતની સ્ટોરી એવી રીતના હતી કે એક સુંદર છોકરી આ પહાડોમાં ફરવા માટે આવે છે. આ પહાડોને, આ કુદરતી દ્રશ્યોને જોઈ અને મંત્રમુગ્ધ થઈ જાય છે. આ પહાડી એરિયામાં જ એક છોકરો રહેતો હોય છે. આ છોકરાને એ છોકરી જોઈ અને પહેલી નજરમાં જ પ્રેમ થઈ જાય છે. ત્યાર પછી આ છોકરી ત્યાં હરે ફરે છે. ત્યાર પછી જેવી રીતના બધા ટુરિસ્ટો ફરીને વયા જાય એવી જ રીતના છોકરી પણ જવા માટે નીકળી જાય છે. પણ આ છોકરીને ખબર નથી હોતી અને આ છોકરો એના પ્રેમમાં પાગલ થઈ ગયો હોય છે. ત્યાર પછી ચૂપચાપ એ એના જહાજમાં ચડી જાય છે. પોતાનું ઘર બાર, પોતાના લોકોને, પોતાનું ગામને છોડીને નીકળી જાય છે. ત્યાર પછી થોડોક સમય વીતે છે. ત્યાર પછી અચાનક એવું બને છે કે એ છોકરો એક અમીર ઘરની છોકરીનો જીવ બચાવે છે. ત્યાર પછી હવે અચાનક એની કિસ્મત બદલે છે અને એ પોતે પણ હવે બહુ અમીર થઈ જાય છે. મોટા મોટા બિઝનેસ કરે છે અને ટૂંક સમયમાં જ એક કરોડપતિ વ્યક્તિ થઈ જાય છે. ત્યાર પછી હવે એની પાછી કિસ્મત બદલે છે. હવે એ પાગલ થઈ જાય છે, પ્રેમમાં પાગલ થઈ જાય છે. તો આ આખી સ્ટોરી છે એ મેં તમને શોર્ટમાં કીધી, પણ આ કેનેડાના પહાડી એરિયામાં બહુ ફેમસ સ્ટોરી હતી. એક ગીતના સ્વરૂપમાં હતી. જેવી રીતના એક કવિતા હોય એવી રીતના ગીતના સ્વરૂપમાં એક સ્ટોરી હતી. ત્યાર પછી કેનેડાના એક ફેમસ ડાયરેક્ટર હતા અને એણે જ્યારે આ પહેલી વાર આ ગીતને સાંભળ્યું, આ સ્ટોરીને સાંભળી, આ સ્ટોરીથી બહુ ઇમ્પ્રેસ થયા. એને એમ થયું કે આટલી સુંદર સ્ટોરી છે તો આની ઉપર એક સુંદર મજાની સ્ક્રિપ્ટ લખી તો આની ઉપર એક મસ્ત મૂવી બને એમ છે. ત્યાર પછી આ ડાયરેક્ટરે ઘણું વિચાર્યું અને એક યુનાઇટેડ પ્રોડક્શન હાઉસ નામની કંપની છે એનો કોન્ટેક્ટ કર્યો. ત્યાર પછી આ જે ગીતના બોલ હતા એના ઉપરથી કોઈ વ્યક્તિ સ્ક્રિપ્ટ લખી શકે, સ્ક્રીન પ્લે લખી શકે, એક એવા રાઇટરની જરૂર હતી. એ સમયની અંદર એક ફેમસ રાઇટર હતા, ટોડ કેરલ. હોલિવૂડની અંદર એનું બહુ નામ હતું, એક ફેમસ રાઇટર હતા. આ સ્ટોરીનું કામ એને સોંપવામાં આવ્યું કે આ સ્ટોરી તમે લખો. યુનાઇટેડ પ્રોડક્શન હાઉસે પણ ઘણી ભલામણ કરી આ રાઇટરને કે તમે આ ગીત ઉપરથી એક સરસ મજાની સ્ટોરી લખો.
એક પટકથા લખો. ત્યાર પછી આ ટોડ કેરલે 1979માં આ ગીત ઉપરથી સરસ મજાની એક સ્ટોરી લખી, એક સ્ક્રિપ્ટ લખી, એનો સ્ક્રીન પ્લે લખ્યો. આ બધી વસ્તુ પ્રોડક્શન હાઉસ અને ડાયરેક્ટરને દેખાડ્યું. બેયને બહુ જ ગમ્યું. હા, સ્ટોરી કેનેડાની હતી, પણ આ સ્ટોરીને એવી રીતના લખવામાં આવી હતી કે અમેરિકાનો જે અલાસ્કા છે ત્યાં આ બધી ઘટના બની હોય એવી રીતના એને દેખાડવાનું હતું કે આ આખી ઘટના છે એ કેનેડામાં નહીં પણ અમેરિકાનું જે અલાસ્કા છે ત્યાં બની હોય. એટલે એવી રીતના જે ગીતના કટકા હતા એ બધા કટકા ભેગા કરી અને આ રીતની આખી સ્ટોરી બનાવવામાં આવી. એટલે શૂટિંગ પણ અમેરિકામાં થવાનું હતું. જે સ્ટોરીનો આખો બેઝ હતો એ અમેરિકામાં બનાવવામાં આવ્યો હતો. ટોડ કેરલની આ સ્ક્રિપ્ટ બધાને બહુ જ ગમી હતી અને એણે મહેનત પણ એટલી બધી કરી હતી સ્ટોરી લખવામાં. ત્યાર પછી હવે એ વિચારવાનું હતું કે આ મૂવીમાં લીડ રોલ કોણ કરશે. હવે જે પ્રી પ્રોડક્શનના કામ હોય એ બધા થઈ ગયા હતા. આ સ્ટોરી 1979માં લખવામાં આવી હતી, પણ બધા અપ્રુવલ લેવામાં આ બધી પ્રોસેસની અંદર 82 આવી ગયું, 1982. ઘણું વિચાર્યા પછી ટોડ કેરલનો એક કોમેડિયન એક્ટર ફ્રેન્ડ હતો, એનું નામ હતું જોન બેલુસી અને એનું નામ પણ હોલિવૂડમાં બહુ ફેમસ હતું એ સમયની અંદર. જોન બેલુસી સારી શાખા ધરાવતા હતા. તો આ ફિલ્મ માટે સૌથી પહેલાં જોન બેલુસીને અપ્રોચ કરવામાં આવ્યા. ત્યાર પછી વિચારવામાં આવ્યું કે હવે મૂવીનું નામ શું રાખશું? તો પછી હવે નામ નક્કી થયું atuk, ATUK, atuk. એટલે લીડ રોલ માટે જોન બેલુસીને સિલેક્ટ કરવામાં આવ્યા. ત્યાર પછી આખી સ્ટોરી જોન બેલુસીને સંભળાવવામાં આવી. એણે ધ્યાનથી આ સ્ટોરીને સાંભળી. સ્ટોરી સાંભળીને એકદમ થ્રિલ થઈ ગયા. સ્ટોરી એને બહુ જ ગમી. એણે કીધું કે જ્યારે આ મૂવી રિલીઝ થશે ત્યારે બોક્સ ઓફિસ ઉપર ધમાલ મચાવી દેશે, આ બધાને બહુ જ ગમશે આ મૂવી. પછી આ ફિલ્મમાં કામ કરવા માટે રાજી થઈ ગયા. હવે જોન બેલુસી atuk મૂવીના લીડ રોલમાં હતા. હવે સ્ટોરી એણે જ્યારે સાંભળી એના થોડાક ટાઈમ પછી શૂટિંગ ચાલુ થવાની તૈયારી હતી અને આ બધી પ્રોસેસમાં થોડાક મહિના વીતી ગયા હતા. તારીખ હતી 5 માર્ચ 1982. આ સ્ટોરી જાન્યુઆરી 1982માં જોન બેલુસીએ સાંભળી હતી. એના 2 મહિના પછી એટલે 5 માર્ચ 1982 જે જોન બેલુસી હતા એ એક હોટલમાં રોકાણા હતા અને એ હોટલમાં એની લાશ મળી. ત્યારે એની ઉંમર 33 વર્ષ હતી. હવે જે સ્થિતિની અંદર લાશ હતી એ સ્થિતિની અંદર લાશ જોતાં કોઈને સમજાતું નહોતું અને એની ઉંમર પણ એટલી બધી હતી નહીં. ત્યાર પછી હવે ઇન્વેસ્ટિગેશન ચાલુ થયું અને ફોરેન્સિક રિપોર્ટ આવી ત્યારે બધાને ખબર પડી કે એનું મૃત્યુ નશાના ઓવરડોઝના લીધે થયું છે. હવે નશાનો ઓવરડોઝ કોણે દીધો, એની સાથે શું થયું? હવે આમે વ્યક્તિ એક મોટી હસ્તી ધરાવતા હતા, એક નામચીન એક્ટર હતા અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન એક નામ સામે આવ્યું, એવલિન સ્મિથ. આ એવલિન સ્મિથે પોતાના મોઢે કબૂલ કર્યું કે હા, તે દિવસે રાતના મેં જ એને નશાનો ઓવરડોઝ આપ્યો હતો અને જેના લીધે એનું મૃત્યુ થઈ ગયું હતું. કોર્ટનું ટ્રાયલ ચાલ્યા કર્યું. ત્યાર પછી સ્મિથને 15 મહિનાની સજા પણ થઈ.
પણ આ બધો મામલો પછી થોડાક ટાઈમની અંદર શાંત થઈ ગયો. પણ આ બાજુ atuk ફિલ્મ લટકી પડી, કેમ કે જેને લીડ રોલ પ્લે કરવાનો હતો જોન બેલુસીને, એને સ્ક્રિપ્ટ સાંભળ્યાના 2 મહિના પછી મૃત્યુ થઈ ગયું. એટલે હવે પ્રોડક્શન હાઉસ અને ડાયરેક્ટરે ફરી પાછા નવા બીજા એક એક્ટરની શોધ કરવાની ચાલુ કરી. હવે સમય વીતતો ગયો અને 1986નો ટાઈમ આવી ગયો. 82માં, 82માં આ જે મૂવી હતી એ ફ્લોર પર જવાની હતી, પણ એક્ટરની ખોજ ચાલુ રહી અને એમ એમ કરતાં 4 વર્ષ વીતી ગયા. 1986નો સમય આવી ગયો. હવે સેમ કિલ્સન એને આ atuk મૂવીના લીડ રોલ માટે થઈને સાઇન કરવામાં આવ્યા. જોન બેલુસી પછી આ બીજું નામ હતું atuk મૂવીના લીડ રોલ માટે થઈને. ત્યાર પછી હવે થોડોક સમય વીતે છે. હવે શૂટિંગ ચાલુ થતાં થતાં 1988નો ટાઈમ આવી ગયો અને 8 દિવસનું શૂટિંગ પણ થઈ ગયું હતું. 8 દિવસનું શૂટિંગ થઈ ગયા પછી જે સિમ કિલ્સન હતા એને પ્રોડક્શન હાઉસ અને ડાયરેક્ટર સાથે સ્ક્રિપ્ટ બાબતમાં ઝઘડો થઈ ગયો. એણે કીધું કે આ વસ્તુમાં આમ થશે અને આમ નહીં તો આમ તો થશે જ. એટલે ઘણીવાર આવું બનતું હોય છે. ઘણીવાર ડાયરેક્ટરને નો મજા આવે તો રાઇટરની આખી સ્ક્રિપ્ટને બદલાવી નાખતા હોય છે. આમે સેમ કિલ્સન વિશે એવું કહેવામાં આવતું કે એ બહુ શરાબ પીવે છે, મૂડી માણસ છે, સેટ ઉપર ટાઈમે આવે નહીં શૂટિંગ માટે. અને 8 દિવસનું શૂટિંગ થઈ ગયા પછી એણે સ્ક્રિપ્ટમાં વાંધા કાઢવાનું ચાલુ કર્યું, આમ કરો ને તેમ કરો ને. અને આવું બન્યા પછી આ વિવાદ બહુ વધ્યો. આ વિવાદ કોર્ટ સુધી પહોંચી ગયો. હા, કોર્ટમાં ગયા પછી અંતે સમાધાન થઈ ગયું અને પછી પાછી હવે શૂટિંગની તૈયારી શરૂ થઈ. આ બધા વાદ વિવાદની અંદર સમય વીતતો ગયો. 4 વર્ષ વીતી ગયા. 88ની સાલમાંથી 92ની સાલ આવી ગઈ, 1982. અને હવે કિલ્સન સાથે પાછું શૂટિંગ ચાલુ કરવાનું હતું. ત્યાં અચાનક કિલ્સનનું મૃત્યુ થઈ ગયું. ત્યારે એની ઉંમર હતી 38 વર્ષ. એક કારમાં જતા હતા અને સામેથી ટ્રક આવી ગયો અને અચાનક એક્સિડન્ટ થઈ ગયો. આ એક્સિડન્ટ દરમિયાન ટ્રક ડ્રાઈવર નશામાં હતો, જેના લીધે આ એક્સિડન્ટ થયું અને આ એક્સિડન્ટની અંદર કિલ્સનનું મૃત્યુ થઈ ગયું. પણ ત્યાર પછી એક વાત બહાર આવી કે એની કારની પાછળ જ, કિલ્સનની કારની પાછળ જ એક એનો ફ્રેન્ડ હતો, એ કાર લઈને આવતો હતો. બે થોડાક જ આગળ પાછળ હતા, પણ જ્યારે એણે આ એક્સિડન્ટ થતા જોયું ત્યારે એ ગાડીમાંથી ઉતરી અને નજીક આવ્યો. અને જ્યારે એણે નજીક આવીને જોયું ત્યારે એણે પોતાના કાનેથી સાંભળ્યું, કિલ્સન એવી રીતના બોલતો હતો, I want to dive, I want to dive, એ રીતના બોલતો હતો. અને સામે કોઈ હતું પણ નહીં, પણ એવું લાગે છે કે એ કોઈક બીજા વ્યક્તિ સાથે વાત કરતો હોય. એનો ફ્રેન્ડ ત્યારે બાજુમાં આવીને ઊભો રહી ગયો છે. એ વાતની કિલ્સનને હજી ખબર જ નથી. કિલ્સન એની સામે જોતોય નથી, પણ એવું લાગે છે કે એ કોઈક ત્રીજા વ્યક્તિ સાથે વાત કરતો હોય, પણ સામે કોઈ હતું પણ નહીં. આખું દ્રશ્ય વિચિત્ર હતું અને એ ત્રીજા વ્યક્તિ જે એનો ફ્રેન્ડ છે એને નથી દેખાતો, પણ કિલ્સનને દેખાય છે અને એને એમ કહે છે કે I want to die. પછી અચાનક એ કહે છે વાય વાય. આ એની બીજી લાઈન હતી. એનો ફ્રેન્ડ ત્યાં સામે ઊભો ઊભો બધું જોવે છે એની બીજી બાજુની સાઈડમાંથી. ત્યાર પછી એ એમ 3 વાર બોલે છે ઓકે ઓકે.
અને એટલું બોલી અને એ મરી જાય છે. એના મિત્રએ ઘણા ઇન્ટરવ્યૂમાં આ વાત કરી કે જ્યારે હું ત્યાં ઊભો હતો ત્યારે મેં મારા કાનથી સાંભળ્યું કે એ પહેલાં કોકની સાથે એવી રીતના વાત કરતો હતો, I want to die, મારે નથી મરવું. ત્યાર પછી એમ કહે છે વાય, કેમ, અને ત્યાર પછી ઓકે ઓકે કહી અને મરી જાય છે. એટલે એવું લાગતું હોય કે એ કોઈક થર્ડ પર્સન સાથે વાત કરતો હોય. ત્યાર પછી આ વાત ઉપર ઘણી ચર્ચાઓ થઈ, પણ જે atuk મૂવી હતી એની બદનસીબી કે એનો જે બીજો લીડ એક્ટર હતો એનું પણ મૃત્યુ થઈ ગયું અને પહેલાં એક્ટરનું મૃત્યુ નશાના ઓવરડોઝથી થઈ ગયું હતું. હવે પાછો સમય વીતતો જાય છે અને હવે 1994નો ટાઈમ આવી ગયો. પ્રોડક્શન હાઉસ અને ડાયરેક્ટર નવા એક્ટરની ખોજમાં પાછા હતા. આ દરમિયાન એણે જોન કેન્ડી નામના એક એક્ટરને આ મૂવી માટે અપ્રોચ કર્યા. જોને કીધું કે મારે સ્ક્રિપ્ટ સાંભળવી છે, એટલે એને સ્ક્રિપ્ટ સંભળાવવામાં આવી. આ વાત છે 1994ની શરૂઆતની. એના 2 મહિના પછી જોનનું પણ મૃત્યુ થઈ ગયું. જોનનું મૃત્યુ 4 માર્ચના દિવસે થયું હતું. જ્યારે એનું મૃત્યુ થયું ત્યારે એની ઉંમર 43 વર્ષ હતી. અને જ્યારે ઇન્વેસ્ટિગેશન થયું ત્યારે ખબર પડી, પોસ્ટમોર્ટમ થયું ત્યારે, કે જોનનું મૃત્યુ હાર્ટ એટેકના લીધે થયું છે. હવે આ atuk મૂવીની સ્ક્રિપ્ટ સાંભળ્યા પછી ત્રીજા લીડ એક્ટરનું મૃત્યુ થઈ ગયું હતું. હવે આ બધી વાતો કોઈ નોટિસ નથી કરતું, હશે અકસ્માત છે, આવું પણ થાય. પછી કહેવાય છે કે જોને જ્યારે આ સ્ક્રિપ્ટ સાંભળી હતી ત્યારે એણે પોતાના એક ફ્રેન્ડને પણ આ સ્ક્રિપ્ટ કીધી હતી. આખી સ્ક્રિપ્ટ એને સંભળાવી હતી. એના ફ્રેન્ડનું નામ હતું માઇકલ ડી ડોંગ. જોને પોતાના ફ્રેન્ડને સ્ક્રિપ્ટ સંભળાવવા પાછળનું કારણ એ હતું કે સ્ક્રિપ્ટની અંદર એક સપોર્ટિંગ રોલ માટે થઈને એ આ પોતાના ફ્રેન્ડને અપ્રોચ કરાવવા માગતા હતા. આશ્ચર્યજનક રીતે જોનના મૃત્યુના થોડાક ટાઈમ પછી જ માઇકલનું પણ મૃત્યુ થઈ ગયું. કહેવાય છે એનું મૃત્યુ બ્રેન હેમરેજના લીધે થયું હતું. તો 3 એક્ટરના મૃત્યુ થઈ ગયા હતા અને જે જોન હતો એણે પોતાના ફ્રેન્ડને આખી સ્ટોરી કીધી, તો ત્યાર પછી એનું પણ મૃત્યુ થઈ ગયું. કાંઈ નહોતું અને અચાનક એને બ્રેન હેમરેજ થઈ ગયું. હવે આ ફિલ્મ સાથે 4 અકસ્માત જોડાઈ ગયા હતા. હવે સમય આવી ગયો 1997નો. હવે પાછી ઘણી મહેનત કરવામાં આવી. હવે આ મૂવીના લીડ રોલ માટે થઈને નવા એક્ટરને ગોતવાનું ચાલુ કર્યું. તો હવે ક્રિસ ફેરલી નામના નવા એક્ટરને એપ્રોચ કરવામાં આવ્યા. હવે જે ક્રિસ ફેરલી છે એ જે આ atuk મૂવીમાં જેને પહેલાં સાઇન કરવામાં આવ્યા હતા બેલુસી નામના એક્ટરને, એના બહુ મોટા ફેન હતા, જેને આ મૂવી માટે પહેલાં એપ્રોચ કરવામાં આવ્યા હતા, જેનું નશાના લીધે મૃત્યુ થઈ ગયું હતું. તો ક્રિસ આ બેલુસીના બહુ મોટા ફેન હતા અને એને પોતાના આઈડિયલ માનતા હતા. એટલે એ વાતની એને ખુશી હતી કે જે રોલ એના ગુરુ કરવાના હતા એ રોલ એને ઓફર થયો છે. હવે પ્રોડક્શન લાઇન પાછું કામ ચાલુ કરે છે, પણ આ વખતે બદનસીબી સાથ નથી છોડતી. ફિલ્મ સાઇન કર્યાના થોડાક મહિના પછી જ 18 ડિસેમ્બર 1997ના દિવસે ફેરલીનું પણ મૃત્યુ થઈ જાય છે એના જ એપાર્ટમેન્ટમાં. સૌથી પહેલાં એના ભાઈની જ નજર પડે છે લાશ ઉપર. હવે આશ્ચર્યજનક વાત એ હતી કે એનું પણ મૃત્યુ એના ગુરુની જેમ નશાના ઓવરડોઝના લીધે થયું હતું અને એની પણ ઉંમર 33 વર્ષ જ હતી અને બેલુસીની ઉંમર પણ 33 વર્ષ જ હતી જ્યારે એનું મૃત્યુ થયું ત્યારે. તો આ atuk movie સાથે જોડાયેલો પાંચમો અકસ્માત હતો. એટલે અત્યાર સુધીમાં 5 મોત થઈ ગઈ હતી. હવે નવી વાત એ જાણવા મળી કે આ ફેરલીએ પોતાના એક ફ્રેન્ડને આ સ્ક્રિપ્ટ સંભળાવી. એના ફ્રેન્ડનું નામ હતું હિડમેન. જેવી રીતના જોને પોતાના ફ્રેન્ડ માઇકલને આખી સ્ક્રિપ્ટ સંભળાવી હતી, એવી જ રીતના ફેરલીએ પોતાના મિત્ર ફિલ હેડમેન નામના એક ફ્રેન્ડને આ આખી સ્ક્રિપ્ટ સંભળાવી હતી. હવે બને છે એવું કે હાર્ડમેનની વાઈફ એના એક મિત્રને કોલ કરે છે અને કહે છે કે મેં હમણાં જ ફિલ હાર્ડમેનને ગોળી મારી છે, એની લાશ એના રૂમમાં પડી છે. પહેલાં તો એના ફ્રેન્ડને એવું લાગે છે કે મજાક કરે છે, પણ એ જ્યારે રૂમમાં જઈને ચેક કરે છે તો રિયલમાં એને લાશ મળે છે. હાર્ડમેનને 2 ગોળી મારવામાં આવી હતી. ત્યાર પછી એનો ફ્રેન્ડ તરત જ પોલીસને કોલ કરે છે. હવે હિડમેનની જે વાઈફ હતી એ પોતે રૂમની અંદર પુરાઈ જાય છે અને અંદર રૂમમાંથી કહે છે કે મને ખબર જ નથી કે મેં એની હત્યા શું કામ કરી છે અને મારી પાસે એવું કોઈ કારણ પણ નહોતું, છતાં પણ મેં એને ગોળી મારી દીધી છે અને હવે હું રૂમમાંથી બહાર નહીં આવું. પોલીસે ઘણી ટ્રાય કરી, ઘણું કહેવાની કોશિશ કરી કે તમે બહાર નીકળી જાઓ, તમે સરેન્ડર કરી દો. પોલીસે ઘણું કીધું પણ એ સરેન્ડર નથી કરતી. ત્યાર પછી પોતાને જ ગોળી મારી દે છે અને મરી જાય છે. તો અત્યાર સુધીમાં 7 મોત થઈ ગઈ હતી. તો 5 લીડ રોલવાળા એક્ટરની અને 2 એના મિત્રોની, એક સ્ક્રિપ્ટ અને એક ફિલ્મ. અને એમાંય 2 વ્યક્તિ તો એવા હતા કે જે મરતી વખતે કોઈક બીજા સાથે વાત કરતા હોય એવું લાગતું હતું. તો હવે ધીમે ધીમે આ વાત મીડિયામાં આવી ગઈ. ત્યાર પછી એ વાત ઉપર ચર્ચા થવા માંડી કે જે છે એ આ સ્ક્રિપ્ટ જ છે, આ સ્ક્રિપ્ટ જ શ્રાપિત છે અને એના લીધે આ સ્ક્રિપ્ટ જે વાંચે એનું મૃત્યુ થઈ જાય છે. એક એક કરીને બધે લીડ રોલવાળાનું મૃત્યુ થઈ ગયું. પણ હવે કરવું શું? આ જે રાઇટર હતા ટોડ કેરલ, એણે ઘણી ટ્રાય કરી બધાને સમજાવવાની કે આ બધું અંધવિશ્વાસ છે, આમાં તમે માનોમાં. એવું કોઈ ઇન્સિડન્સ બન્યું કે જેણે પણ સ્ક્રિપ્ટ વાંચી એનું મૃત્યુ થઈ ગયું. 2 જણાનું નશાના ઓવરડોઝથી, એકનું એક્સિડન્ટથી, એકનું હાર્ટ એટેકથી, એકનું બ્રેન હેમરેજથી, એકને ગોળી મારવામાં આવી અને એકનું બીમારીથી મૃત્યુ થઈ ગયું. તો 7 લોકો, 5 લીડ એક્ટર. હવે ધીમે ધીમે સમય વીતતો ગયો, પ્રોડક્શન હાઉસને થયું કે હા શું, અને હવે તો આ સ્ટોરીની ચર્ચા હોલિવૂડમાં થવા માંડી હતી કે આ સ્ક્રિપ્ટ જે સાંભળે એનું મૃત્યુ થઈ જાય છે. હવે આ બધી વાતોના લીધે હોલિવૂડમાં કોઈ પણ વ્યક્તિ આ મૂવી કરવા માટે તૈયાર નહોતો. ડાયરેક્ટર અને પ્રોડક્શન હાઉસે ઘણી ટ્રાય કરી, પણ અત્યાર સુધીમાં આ સ્ટોરી ચારે બાજુ ફેલાઈ ગઈ હતી કે જે લીડ રોલ કરશે એ મરશે.
એટલે હવે બધા એક્ટરોએ આ મૂવીમાં કામ કરવાની બધાએ ના જ પાડી દીધી. બધાએ આ મૂવીથી દૂર ભાગવા માંડ્યા. એટલે પ્રોડક્શન હાઉસ અને જે ડાયરેક્ટર હતા એણે હવે મળીને નક્કી કર્યું કે આ સ્ક્રિપ્ટને એક ડબ્બામાં બંધ કરીને રાખી દો અને આ મૂવીને ભૂલી જાઓ. ત્યારથી અત્યાર સુધીમાં atuk મૂવીનું કામ બંધ થયું થયું, ત્યાર પછી આ મૂવી જ ન બની. હવે આ છે શું, અંધવિશ્વાસ કે કોઇન્સિડન્સ કે અકસ્માત? એ હવે તમે જ comment કરીને કહેજો, તમે જ નક્કી કરજો. તો આજે પણ આ રહસ્યનો કોઈ ઉકેલ નથી. આજે પણ હોલિવૂડની અંદર આવી બીજી કોઈ સ્ક્રિપ્ટ નથી. તો આ હતી એક રહસ્યમય સ્ક્રિપ્ટની સ્ટોરી. આ સ્ટોરી તમને કેવી લાગી મને comment કરીને જરૂરથી કહેજો. બાકી જો હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા નવી સ્ટોરીમાં મળીએ. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.